આપણે અહિંસાનો તાર્કિક આધાર જોયેલો, મારા છોકરાઓ. અહિંસા બાપુના માટે એક તાર્કિક દ્રષ્ટિથી સાધન છે. કેવું સાધન છે? તો કે ભાઈ, કોઈની ઉપર જોર જબરદસ્તી ના કરાય પોતાના સાપેક્ષ સત્યને આરોપિત કરવા માટે. બાપુ અહિંસાને તાર્કિક દ્રષ્ટિથી, બાપુની અહિંસાને આપણે આવી રીતના એસ્ટાબ્લિશ કરી શકીએ. ભાવનાત્મક દ્રષ્ટિથી બાપુની અહિંસા પ્રેમનું પરિણામ છે. જેમના પ્રત્યે તમને વિશુદ્ધ સ્વાર્થ રહિત પ્રેમ હોય, એમના પ્રત્યે તમારામાં સહજ અહિંસા આવી જાય, તમારે લાવવી ન પડે. માની લો કોઈએ કૂતરું પાળ્યું હોય, તો એ કૂતરા પ્રત્યે એમનો ભાવ સહજપણે અહિંસક થઈ જાય. જે લોકો પશુપાલન કરી રહ્યા છે, એ લોકો પોતાના પશુઓ પ્રત્યે સહજ અહિંસા ભાવ ધરાવે છે. જેમ એ પોતાના બાળકોને ક્યારેક ખીજાતા હોય, એમ ક્યારેક એ પશુઓ પ્રત્યે તમને ગુસ્સો વ્યક્ત કરતા જોવા મળે, પરંતુ એમનો મૂળ ભાવ અહિંસાનો હોય છે. બાપુ કહે છે, અહિંસાનો જન્મ પ્રેમથી સંભવિત બને. જ્યારે તમે સંપૂર્ણ પ્રકૃતિને, બ્રહ્માંડને અથવા સંપૂર્ણ ઈશ્વર રચિત આખી વ્યવસ્થાને પ્રેમ કરવા લાગો, ત્યારે તમે હિંસક રહી જ શકો નહીં. આવો દાવો કરે છે માણસ. તમારે હિંસક બનાવો, તમને ચાહો ને કે મારે બનવું છે, તોય તમે બની શકો નહીં. અને એ જ વાતને સર્વોદયના પહેલા સિદ્ધાંતમાં આપણે રજૂ કરી કે સર્વે જીવો, દરેક જીવ પ્રત્યે આદર છે. આ આદર પ્રેમનું પરિણામ છે અને આ આદરથી અને પ્રેમથી જ, મારા છોકરાઓ, અહિંસાની એક વ્યવસ્થા જન્મે છે. Point number 2.